હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભરેલા કંટોલાનું શાક. અને આ શાક તો મોટાથી લઈ નાના બાળકોને પણ બહુ જ ભાવે છે, કેમ કે ભાત સાથે તો એકદમ મસ્ત ખટ્ટા મીઠું લાગે છે ગ્રેવીવાળું શાક. અને કંટોલાને મેં સરસ રીતે પાણીમાં ધોઈ લીધા છે, એકદમ ચોખ્ખા કરી લીધા છે. અને તે પછી આપણે એક કોટનના કપડેથી લૂસી લેશું. અને કંટોલાને આવી જ રીતના આપણે બધાય કંટોલામાં કટ લગાવી અને જે અંદરના જે બિયા આવે એ આપણે કાઢી લેવાના છે અને કંટોલાને સાફ કરી લેવાના છે. અહીં તમે જોઈ શકો છો, મેં બધાય કંટોલાને આવી જ રીતના સાફ કરી લીધા છે એકદમ સરસ રીતે. અને તે પછી અહીંયા મેં લીધા છે બાફેલા બટેકા. અને કંટોલાને આપણે બાફવાના નથી, ડાયરેક્ટ જ બનાવવાના છે. ઘણા મીઠું નાખી અને પહેલાં એકવાર બાફી અને જાળીમાં નિતારીને તે પછી પણ આપણે એ રીતના પણ બનાવી શકાય છે. પણ કંટોલાની સાઇલ છે એકદમ પતલી હોય છે, એટલે બાફવાની જરૂર નથી. અને તે પછી અહીંયા મેં ધાણા જીરા પાવડર, ગરમ મસાલો, મીઠું, આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે અને લીંબુ ઉમેરી દીધું છે સ્વાદ પ્રમાણે. અને થોડીક આપણે ખાંડ ઉમેરીશું, ખાંડ ઉમેરવાથી સરસ સ્વાદ આવે છે. અને ધાણા ઉમેરી અને બધો મસાલાને આપણે મિક્સ કરી દેવું. અને અહીંયા આપણો કંટોલાનો મસાલો છે એ એકદમ બની ગયો છે, ભરવા માટે તૈયાર છે. અને આવી જ રીતના આપણે બધાય કંટોલાને આપણે ભરી લેવાના છે અને એકદમ ફૂલ મસાલો ભરવાનો છે, સરસ લાગે છે આ શાક. અને થોડોક મસાલો મેં આરો અહીંયા બચેલો છે, એને હું તમને આગળના વિડીયોમાં કહીશ. અને તે પછી મેં આપણું તેલ પણ મેં ધીમા ગેસે ગરમ થવા માટે મૂકી દીધું છે. અને તેલ ધીમા ગેસે ગરમ થાય, એકદમ ધીમું ગેસ થાય ત્યાં સુધીમાં હું કાંદા ટમેટાની ગ્રેવી કરી લઉં. અને સૌથી પહેલાં તો હું ટમેટાં છે એને ક્રશ કરી લઉં, તે પછી કાંદા ક્રશ કરીશ. અને ત્યાં સુધીમાં તેલ પણ છે એ આવી જાય. અને એમાં ટમેટાની ગ્રેવી પણ બની ગઈ છે. અને હવે તમે જોઈ શકો છો, તેલ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. રાઈ, જીરું અને હિંગથી આપણે વઘાર કરીશું, તમાલપત્ર ઉમેરીશું અને આપણે કાંદાની જે ગ્રેવી કરી છે એ ઉમેરી દઈશું. અને તે પછી થોડીક વાર રહીને બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે સાતરી લઈશું કાંદાને. તે પછી મેં ઉમેરેલો છે એક ચમચી ચણાનો લોટ, કેમ કે આપણે અઢીસો કંટોળા લીધેલા છે એ પ્રમાણે આપણે અહીંયા લોટ પણ ઉમેરવાનો છે. પાંચસો હોય તો બે ચમચી જેટલો જોવી, નકર એક ચમચી જેટલો જ જોવી. અને તે પછી આપણે બટેકાનો માવો જે બચ્યો તો એ પણ મેં ઉમેરી દીધો છે. અને હવે આપણે ઉમેરી દેવું લાલ મરચાં પાવડર, હળદર, મીઠું, ધાણા જીરા પાવડર અને લસણની ચટણી ઉમેરેલી છે. અને થોડુંક પાણી ઉમેરી સરસ રીતે આપણે મિક્સ કરી દેવું.
કલર જો એક સાથે એકદમ મસ્ત આવી ગયો છે, કેમ કે મસાલો જે ઉમેર્યો હતો અને તે પછી આપણે ઉપરથી થોડુંક પાણી ઉમેર્યું એટલે. અને બધાય કંટોલા જે આપણે ભર્યા છે એ રીતના આપણે મૂકી દેવાના, ગમે રીતના મૂકો ચાલે. આપણે કેમ કે ફેરવવાના તો સેજા કંટોલાને. અને તે પછી હું એક સરસ રીતે પાછું એકવાર મિક્સ કરી દઈ. અને હવે ઢાંકણ ઢાંકી અને કંટોલા આપણા ચડે ત્યાં સુધીમાં આપણે હું બીજું કામ કરીશ. ચાલો, હવે તમે જોઈ શકો છો પંદર વીસ મિનિટ જેટલો સમય લાગ્યો હશે, એકદમ સરસ રીતે કંટોલા છે એ આપણા ચડી ગયા છે. અને હવે હું એને ડીશમાં લઈ લઈશ. એની સાથે મેં લીધા છે ભાત. ભાત બહુ સરસ લાગે છે, કાંદા ટમેટાની એકદમ ખાટી મીઠી ગ્રેવી. અને ટમેટામાં ટમેટાનો ભાગ થોડોક વધારે રાખવાનો એટલે મસ્ત લાગે, ગ્રેવી સરસ બને. બાય.